નમસ્કાર. તો મિત્રો, તારીખ 4-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, આજે ચાંદીની બજાર જોવા જઈએ તો 1 ગ્રામ ચાંદી 103 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 824 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1030 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,300 અને 1 કિલો ચાંદીનો ભાવ 1,03,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે, તો મિત્રો, આજે 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 8,560 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 68,480 રૂપિયા, 10 ગ્રામ સોનું 85,600 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,56,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો આજના 24 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને 1 ગ્રામ સોનાનો ભાવ 9,338 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 74,704 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 93,380 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,33,800 રૂપિયા સુધી રહ્યું હતું. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5,400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના આજના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,004 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 56,032 રૂપિયા, 10 ગ્રામ સોનું 70,040 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,00,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં બજારમાં 4,100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, સ્થિતિ દિવસે ને દિવસે સામાન્ય વર્ગ માટે સોનું ખરીદવા બાબતે એક પ્રકારે ગંભીર થતી જઈ રહી છે અને ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા 2 એપ્રિલના રોજ જે રેસિપ્રોકલ જે ટેક્સ લગાડવામાં આવ્યો છે, ટેરિફ લગાડવામાં આવ્યો છે, આની સીધી અસર ખાસ કરીને જે ઇન્વેસ્ટરો છે તેમના ઉપર જોવા મળી રહી છે અને જે શેર બજાર છે તેની સ્થિતિ સતત ડામાડોળ વચ્ચે જે રોકાણકારો છે તે સતત સોના ઉપર ઇન્ટરેસ્ટ દાખવી રહ્યા છે, જેને પરિણામે સોનાની બજાર એક ધારી જોરદાર રીતે વધી રહી છે અને જો આ જ ગતિ રહી તો ટૂંક સમયની અંદર 1 લાખની સપાટી પણ પાર કરી જાય તો નવાઈ નહીં, કારણ કે જે ગતિથી સોનાની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે તો એક પ્રકારે શેર બજારમાં જે ગભરાહટનો માહોલ છે તેનો લાભ સોનાની બજારને મળી રહ્યો છે. તો જે ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણયો છે તે સીધી રીતે અસર કરી રહ્યા છે, અનેક શેર માર્કેટ ઉપર તેની સીધી અસર જોવા મળી રહી છે. ત્યારે ડોલર સામે મિત્રો રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય આજે 85 રૂપિયા અને 32 પૈસા નજીક જોવા મળી રહ્યો છે. મતલબ કે ડોલર સામે આજે રૂપિયો થોડો મજબૂત જોવા મળી રહ્યો છે.